દીનાભાઈ, એટલે મારે છોકરા ઘરના મારે અડપ્યા હમણાં તો મને કે ગાડી લેવી.
બોલો. હા, તો ગાડી લેવી લેવરાઈ દઈએ ને. મારે લેવી છે એમ તો ગાડી તો
તે તમારે સારી ઓળખાણ છે હોય તો આપણે ફોન બીજો કરો તો આપણે ના ગાડીનું ચેક સેટિંગ કરીને આવો.
છે ને, ભાઈબંધ છે આપણો.
તો ફોન બીજો કરો તો આવે તો આપણે ના જઈ આવો.
એમ
હા,
સારું, તો ફોન તો કરી દઈએ. આમ તો ફોન કરાય એના કરતા રૂબરૂ ભાઈ એને મળ્યા હોત તો સારું હતું. એને એક જ જગ્યાએ હોય છે ને એ જ ભેગો થાય છે, બીજે ચોય નહીં થાય.
તો રૂબરૂ જાવ હોય તો જઈ આવો, આપણે શું ના
બરાબર? એટલે ફોનમાં શું, ફોનમાં વાતમાં બરાબર નહીં મજા આવે, અને આમ રૂબરૂ જશે ને શરમ એ અડે ને વાતે સારી થાય.
ફોન તો રૂબરૂ ગયા હોય ને તો બેટા સર અમારે હાર તો જઈ આવો.
હેડો તા
હા
હેડ છોરા.
હા દીના, ફોન તો કર પરો, હાજર છે કે નહીં?
હા, તો એમ કરો, લે હેડ તો ફોન એ કરી નાખું ને તો.
ફોન કર પરો, હાજર ના હોય તો વળી ધક્કો પડે કે.
હા, એ વાત સાચી. હાલો,
હલો,
હા, આદિ બોલે?
હોવે હોવે,
આદિ, અમારે ને મારા ભાઈબંધને ગાડી એક એક લેવાની હતી.
કોણ બોલ્યા તમે?
દિનેશભાઈ.
અલા ઓહો, દિનેશભાઈ, બોલો બોલો, ગાડી લેવી તમારે એમ?
હા, હોય ગાડી એક મારે લેવી છે ને એક મારો મિત્ર છે એને જોવે છે ગાડી.
હા હા, તો મળી જાય છે ને, આપણી જોડે બે દિલ્હી પાર્સિંગ ગાડી પડી છે.
એમ તો કઈ જગ્યાએ તમે છો?
હા, આપણે જે ફિક્સ લોકેશન છે ત્યાં જ.
એવું છે એમ ને?
હા
સારું, થોડો અમે આવીએ.
હા, આવો.
એ હા, હું નતો કહેતો કે અહીંયા જ મળશે આપણને.
હા તો
હેડો તો.
હા હા, એ ગાડી તમને મળી જશે, તમે આવજો ને એટલે મળી જશે તમને. ના, લોન નહીં થાય હો, લોન નહીં થાય. તમે તમારે તો એકવાર વિચારી લો, બરોબર? આવો એટલે હું તમને ગાડી બતાવી નાખું. હા,
શું કહો આદિ, કેમ છો?
ઓ આવો દિનેશભાઈ, આવો. મજામાં?
શાંતિ?
હા છે ને તમારે?
હવે આપણે નાનો,
હા તો બટી.
હવે અમાર મિત્ર છે, એને એક ગાડી લેવી છે ને એક ગાડી મારે જોવે છે.
હા હા, એવું એમ?
હોય
પણ દિનેશભાઈ, તમારા યોગ્ય ગાડી નથી, પણ ભાઈને જોતી હોય ગાડી બતાવી નાખો.
એમ?
હા,
હા, તો એમને બતાવો.
તો મારે યોગ્ય નથી એટલે.
એટલે એવું કેવું હોય, દિનેશભાઈને ફેમિલી માટે ગાડી જોઈતી, તમારે તો પર્સનલ યુઝ માટે લેવી છે ને?
ના ના, અમારે ફેમિલી માટે જ લેવાની છે.
તો તો ગાડી પડી, હેડો બેન બતાવી દઉં તો.
એમ ને?
હા હા
હા તો
મારે આ છોકરો કે કે કરે છે ગાડી લેવી ગાડી લેવી. મેં કીધું હેડ તો તું એ ભેગો, તો કે તને બતાવી દઉં ભેગા ભેગી.
હા હા, તો હેડો તો આપણે કરી નાખો કામ, હેડો.
હા તો હેડ. હા
હેડો. આ જગ્યાએ તમને બધી ગાડીઓ જોવા મળશે, બરોબર?
હા, બરાબર.
આ આ ગાડી પડી ને પેલી સાઈડ ગાડી પડી છે, આ સેટ છે, બરોબર?
હોવે હોવે.
આવો રાતીભાઈ, બરોબર.
કેમ છો, મજામાં?
આવો.
આવો મહેમાન.
આ આપણે મારે ભાઈબંધ છે, આપણે ઘરેલું સમજીને ગાડી હાલવાની છે કોણ, એટલે ગાડી વિશે વાતચીત કરી નાખા આપણે.
હા હા, બરોબર.
જો આ મારો મિત્ર છે અને ઓલા રે ઈ પણ મારો મિત્ર છે, બરાબર?
હા હા, પણ આપણે બધી હાલ હાલમાં જે હાલમાં જે સ્ટોક ગાડી પડી ને
એટલે અમે બે મિત્ર છે.
હા
એ બધી એક ડીએલ પાર્સિંગ છે, એક કેટન અલ્ટો પડી છે, એક વેગેનર પડી છે, એક ઈરે ઈરા પડી છે.
હા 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 એક એક પેલી બાજુ આવતા આવતા અલ્ટો પડી હતી એક જીજે પાર્સિંગ.
એ ઈ અલ્ટો તો વેચ વેચાઈ ગઈ છે ને ઓલું કેટન પડી છે એક બીજી.
એવું એમ?
હા, પણ એ કેમાં લોન નહીં થાય, પાછી કેશ વાળી ગાડીઓ છે.
તો એ તો ભાઈ આ ભાઈ યાર વાત કરી નાખો.
ઊંચો મોડલ નથી એટલે અત્યારે બધું સ્ટોક હવે અત્યારે શું આ સ્ટોક ઘટી ગયો છે અત્યારે, હવે આવવાનો છે સ્ટોક.
તો તમારે લોન કરવી હતી કે કેશ?
ના, થોડા ઘણા કેશ કરે ને થોડા ઘણી લોન કરી નાખો સરકાર જેવી.
લોન તો હવે હમણાં આવો વાત. તમે એક કોમ કરો, લોન નહીં, બાકીમાં ગાડી લેજો. થોડા પૈસા હાલો, બરોબર, બાકીમાં ગાડી લેજો. પણ એમ મારું તમારા પાસે તો મારે નહીં કમાવું, રેડી? જે ભાઈ હે એ ભાઈ વાત કરી નાખો ને, પણ પૈસા હાલ દેજો ટાઈમ ટુ ટાઈમ.
પાછી રાખશે તો ખરી ને.
બાકી હું બોલું એટલે પતી ગયું.
તો તમે જવાબદારી લેતા હતા, આપણે જો કોઈ પૂછવાનું આવે.
પણ એમ નહીં,
હું જવાબદારી લઉં.
હા,
કેટલા મહિના સુધી બાકી રાખશે એ તો મારે નક્કી કરવું પડે ને યાર.
વધારે ને વધારે ત્રણ મહિના, કારણ કે અમારે શું આગળ પેમેન્ટ કરવાનું હોય ને, એટલે વધારે ને વધારે ત્રણ મહિના.
ત્રણ મહિના સુધી જ કરશે એમ?
હા, ત્રણ મહિના ત્રણ મહિના.
એના ઉપર નહીં કરે?
તમે તમારા પાસે મારે એક રૂપિયો કમાવો નહીં.
વધારે નહીં તો એમ નહીં, વધારે નહીં તો એક મહિનો લંબાય તો લંબાવજો.
ના, નહીં થાય, ના, નહીં થાય.
એવું છે? હા, ત્રણ મહિના તો ત્રણ મહિના.
હાલો કરીને હાલો.
પેમેન્ટ ડિસ્કસ થઈ ગઈ?
પેમેન્ટની ડિસ્કસ થઈ છે.
હા હા, તો બસ ગાડીઓ બતાવી દઉં તમારે.
બેસ બકા બેસ. ગાડીઓ આવીને બતાવી નાખો, બરોબર? બાકી પેમેન્ટ તો ત્રણ મહિનામાં આવી જાય.
જવાબદારી તારે ક્યાં છે પાછી?
જવાબદારી મારી. આમ તો દિનેશભાઈ અમે સારી રીતે ઓળખાણ, જવાબદારી મારી. હેડો,
હું એ બેન ના ઓળખું, તને ઓળખું, તને ખબર છે મારો વ્યવહાર કેવો છે પછી.
તમારો વ્યવહાર તો સારો છે,
હા, એટલે પછી તારે પેમેન્ટ ની તારે ઈ નહીં હાલે તો એને હું નહીં દઉં, તારી પાસે પેમેન્ટ લઈશ, બરોબર?
વાંધો નહીં, પણ આપણે દલાલી થશે હો.
એ તો કરી દઈશ, થઈ જશે.
રેડી.
પેમેન્ટની જવાબદારી તારી રહેશે પછી.
મારી મારી જવાબદારી મારી.
હા, તો હેડો ગાડી બતાવી દઉં.
લાડો ગાડી બતાવો તો.
જો આદિભાઈ, આ બે હજાર બાર છે, બરોબર છે?
હા, બરોબર બરોબર.
આ એક લાખ ત્રીસ હજાર રૂપિયા છે આ ગાડીની કિંમત, બરોબર છે?
એક લાખ ત્રીસ તો પણ તમે મને એક પચાસ નતા કહેતા?
એક લાખ ત્રીસ સુધી છેલ્લે છોડી દેવાની, બરોબર છે?
હા, એક ત્રીસ સુધી છોડ.
અને ચાર ઓનર છે એટલે લોન નહીં થાય, બરોબર?
ચાર ઓનર ગાડી એટલે લોન નહીં થાય. બરોબર.
હળો હવે બીજી ગાડી બતાવી દઉં.
અશોકભાઈ, ગમે તમે
બીજી જોઈ આવે ને.
એમ? હા,
જોઈ
હા, પેલી બીજી ચેક
તો
લો, પાછી ડિસ્કસ
કરો ને.
ઘણી ગાડીઓ
કરજો. રેડી?
હા, તો વાંધો નહીં, હેડો.
ગાડીઓ જ ઘણી.
જો આદિભાઈ, તમે ઓલી અલ્ટોની વાત કરતા હતા ને, અલ્ટો લઈ ગઈ છે. રેડી?
એ અલ્ટો તો લઈ જઈએ ને.
ઓલી વેગેનર પડી છેલ્લે બતાવી દે, બરોબર? એક આ એસેન્ટ પડી છે અને બતાવી દઈએ એસેન્ટ ને. એસેન્ટ છે ને આરી બે હજાર અગિયાર નું મોડલ.
અલા શરમ, મેં ઈએન પાસે કમિશનની વાત નથી કરી, એટલે ભાવ વધારીને બોલો તમે.
હા, એ થઈ જશે તમારો. આ બાજુ આવી જાઓ, આ બાજુ, આ બાજુ.
જો કેટલી લોબી ગાડી ભાવ, ફેમિલી કેટલી હમી જાય અંદર.
મારા છે ઊંચા ઊંચા તો ને ગમે.
હા, ઊંચા ઊંચા એવી ગાડી છે. રેડી?
એટલે જબર ઉઠે હો ગાડી પણ.
આ ડીએલ પાર્સિંગ છે, બરોબર? કચ્ચકડા જેવી, કાચનો ટુકડો કહેવાય એક જાતનો. રેડી? કાચના ટુકડા જેવી ગાડી છે.
હા હા, જો હાથે લપસી ગયો.
હા,
જોજો જોજો, ડાગો ના પડી જાય.
જોઈ લેજો, ચમચમ છે. રેડી છે?
ના ના, રેડી ગાડી.
જો અશોકભાઈ, વાયર થી લઈને ટાયર સુધી ગાડી કમ્પ્લીટ છે. રેડી? એન્જિન બેન્જિન ટીકડી ટોપ ગાડી છે. બે હજાર તેર નું કન્ડિશન, બે હજાર તેર નું મોડલ છે, બરોબર? આ એકદમ પાવરફુલ ગાડી છે. તમે જો ખાલી આમ અડો ને તો તમને ખબર પડી જાય. રેડી?
ના ના, ગાડી દેખાય, ગાડી સારી છે.
ના, એ તો દેખાય રહ્યું છે.
અને એસી બરોબર.
હા,
લેવડો ચારે બાજુ ઓટો મારીને ચેક કરીને હળ.
ગાડી દિલા લાજી.
આ જો ગાડી એકદમ આમ બાકી ટીકડી જેવી ગાડી છે.
ના, આમ તો છે તો કમ્પ્લીટ હો છે, હરા બરા નથી પાસે.
એટલે ઓને ભૂડા હાડા ના આવે, ના
એ તો આવે એ અમુક ટાઈમે તો.
ના આવે, આપણી ગાડી ખડા ના હોય.
ના આવે.
તો આ બે હજાર તેર નું ભાવ કહ્યું તમને, હવે એક લાખ ને એસી હજાર માં આલવાની છે. રેડી?
એક લાખ એસી હજાર.
પાર્સિંગ કરાવી આલશે ને ભેગું.
હવે ફર્સ્ટ ઓનર. હા હા, જીજે કરાઈને આલવાની. આ ડીએલ થી હવે જીજે કરાઈને આલવાની. કચકડો કચકડો ગાડી છે. રેડી?
વીઆઈપી
એન્જિન બેન્જિન તમારે પાંચ વાર ના જોવું પડે ગમે એમ. રેડી? હવે એક આ બીજી અલ્ટો કેટેન છે, બરોબર? આ બે હજાર આ બે હજાર તેર ની છે, બરોબર છે? આ ફેમિલી માટે સારામાં સારી આપણે ગાડી કહેવરાય કહેવાય.
બેસ્ટ ગાડી, એવરેજ આલે, વીઆઈપી ગાડી.
વીઆઈપી એવરેજ ચાલે સીએનજી માં અને ફેમિલીની સારામાં સારી ગાડી કહેવાય તો કેટેન અલ્ટો. રેડી? બહુ મસ્ત ગાડી આવે.
બરાબર.
રેડી?
એના ગાડી ગાડી માં છે ભાઈ,
ફેમિલી માટે.
હા, એ મસ્ત ગાડી છે કોણ.
ના, આમાં કલર કામ બલર કામ થયેલું છે, કમ્પ્લીટ છે ગાડીનું.
ગાડી ભરી વીઆઈપી હતી.
અત્યારે તમારે કઈ કરાવવાની જરૂર નહીં.
ટચઅપ થોડું થયેલું છે.
ટચઅપ છે, થોડું થોડું બમ્પર ને એવું કરેલું છે, એ તો સિટી ફરતી હોય એટલે અડે છે. રેડી?
અને આની શું કિંમત કીધી?
આમાં ખાલી એક લાખ ને ત્રીસ હજારમાં છેલ્લે આલી દેવાની છે. રેડી? પણ આમાં પાંચ ઓનર છે.
લાસ્ટ એન્ડ ફાઇનલ. બરાબર.
રેડી? હવે તમારે એક વેગેનર બતાવી ગયું છે એટલે, બરોબર?
હાડો.
લડો પછી નક્કી કરે ચી ગાડી લેવી આપ.
આ તો વેસાઈ છે ને, આ તો વેસાઈ.
હા, એ તો અલ્ટો આલી દીધી. આ તો એકદમ સસ્તી આલી દીધી.
આ તો ગાડી, આ તો કચકડા જેવી છે ભાઈ. આ રહી વેગેનર.
જો આ બે હજાર અગિયાર નું મોડલ છે, બરોબર?
બાર નહીં લાગતું.
ના ના, અગિયાર નું છે, અગિયાર બાર નું છે, બરોબર છે?
અગિયાર. હા હા,
પણ ટાયર બાયર બધા ચકાડા નવા જ છે. રેડી? કોઈ આ ગાડીમાં કોઈ ખર્ચો જ નથી અત્યારે. રેડી? અને એક ડોક્ટરની ગાડી છે.
ડોક્ટરની ગાડી છે તો તો લઈ જ લેવા બંધ કરી.
હવે ડોક્ટરની ગાડી,
ડોક્ટરની ગાડી તો વાત જ ના થાય.
બરોબર? આ બધું કમ્પ્લીટ કરેલું જ છે.
તો પછી આપણે એક કામ કરો, આ બ્લેક તો રહેવા દો, એ તો આપણે પડે મોટી ઓલી પડી વ્હાઈટ અને એક આ બે ગાડીનો સોદો કરો આપણે.
રેડી વાત છે. તો આ રાશ
આ ગાડી આ ગાડીની અંદર જો સીએનજી એન્ટ્રી નથી
ના ના, સીએનજી એન્ટ્રી બેન્ટ્રી ઓકે કરેલું.
છે, કરેલ છે તો પતી ગયું, તો બંધ કરી લઈ જ લો.
હોય, કરાવી નાખ્યું, હમણાં જ કરાવી નાખ્યું, બરોબર? આ ગાડીની કિંમત એક લાખ સિત્તેર હજાર.
આમાં શું કિંમત? હે, આ એક લાખ સિત્તેર હજાર અને ઓલી એક લાખ ત્રીસ
એક લાખ સિત્તેર હજાર. હા
ત્રીસ હજાર.
હજાર.
હા, એક ઓલી એક સિત્તેર ની પેલી રહી, એક સિત્તેર ની એસેન્ટ ઓલી લાંબી રહી ડીએલ વાળી.
બરાબર. આ બાજુ પડી. ઓવે ઓવે.
લોબી રીને લા ઊંચા ઊંચા તો ખબર એરી
ના, પણ એવું બધું આપણે પાઠું લઈને શું કરવાનું યાર? આપણે તો આવી માપની લેવાની, ફેમિલી માપની છે ને.
હા, એ તમે જે આવે હવે બેહીને ડિસ્કસ કરી લે.
તમને જે ગમે આપણે બેન ડિસ્કસ કરે. હેડો.
હા હા,
મને તો ધોળે જબર ગમ્યો.
તો ભાઈ તને ધોળી ગમી, મને તો આરી સારી ગમે.
અને ઓલી કાળી લીધી થારું નતું.
કાળી તો બહુ મોટી પડે, ના મજા આવે યાર.
એટલે પૂરા ઊંચા ઊંચા દે છોકરા દે ઊંચા ઊંચા દે
તો પછી તું એ લઈ લે, તો પછી વ્હાઈટ હું લઈ લઉં.
લઈ લો.
તો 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 એ તો એ લઈ લે.
છોકરા બીજા ભાઈ ઊંચા ઊંચા જ જાય કે
હા, તો એમ કરે તો તો એ લઈ લે, તો આરી હું લઈ લઉં. જયારે તારે તારે જો માપનું જ આવવાનું હોય તો મારી ગાડી લઈ જવાની.
માટે પૂરા ચલા બે છોકરા છે.
તો બસ તારે એ રીત તો તો પછી એમ કરું.
હું તો એ કાળીનો સોદો કરાવું.
હા, તો તું એનો કરી દો, હું આ વ્હાઈટ નો કરું.
હા તો એમ કરો.
બરાબર.
ઓલા પાછો છે ખાઈની અંદરથી.
એને તો આપણે કીધું છે ને કે તમારામાં મારે એક રૂપિયો કમાવું નથી.
પણ આ તો ચેવા કેવા દલાલ માણસો ખાધા વગર ના રે.
ના, એમ તો લગભગ તો નહીં ખાય.
અને થોડું ખેંચ આવજો, આટલા બધા ભાવ ના હોય પાછો.
જુઓ એ તો હેડો
હો
કરીએ કોક, એ તો વાંધો નહીં, હેડો.
વાત કરજો. બરાબર.
એટલે આદિભાઈ, અમે બે બે ગાડી પાસ કરી.
હા, બરોબર, બે બે ગાડી પાસ કરી એમ તો ડિલિવરી અત્યારે લેવી છે?
હમ
ડિલિવરી કરો, પણ તમે સાઈડમાં આપણે થોડીક વાત તો કરવી પડે. ડાયરેક્ટ
હા હા,
હાડો લે, હાડો લે, હાડો હાડો.
ક્યાં ડિલિવરી?
બોલો બોલો.
થોડીક વ્યાજબી કરાવજો
વ્યાજબી તો જો છેલ્લા ભાવ કીધા, બરોબર. હું એક રૂપિયો કમાણો હોઉં ને તો ધંધાન છોગન.
એ વાત બરોબર છે, પણ વધારે તો થોડુંક લાખ જેવું તો આગા પાછું તો કરાવજો.
તો. હવે કીધા હાટે કોઈ આવે તો નહીં,
લાખ તો લાખની તો ગાડી છે યાર.
અરે એમ નહીં, હા, પાંચ પછી તો
પોસ્ટ પછી તો ઓછા કરે કે
પાંચ પાંચ હજાર છેલ્લા પાંચ હજાર ઓછા હાલજો બસ.
ઓછા કરીએ કે ને
પાંચ દસ હજાર રૂપિયા ઓછા કરાવજો.
પાંચ હું સમજાય ના, પાંચ હજાર ઓછા હાલજો બસ.
હો,
કરી નાખો ફાઇનલ.
એમ તો એમ નહીં, ઓલી જે એક ને ત્રીસની વાત કરી છે કે નહીં, એની એક
હા હા. અરે દિનેશભાઈ, તમને એમ કહું ને કે એ ગાડી તમે જોશો ને, એક પચ્ચાની ગાડી તમે વેચવા જાઓ તો એનો ભાવ આવશે. એમાં તો તમે સમજો, એક વખત વેગનરમાં સમજાઈ નાખશે, પણ એ ગાડી તો સમજી લો તમે.
પણ એમ નહીં, આ એક સિત્તેર જે વાત કરી ને એમાં તો બી તો
હા, હેડો, તમારો નહીં મારો નહીં, પાંચ હજાર પાંચ હજાર ગાડીના ઓછા હાલજો, ડીલ ફાઇનલ. હેડો હેડો, પતી ગયું.
શું કરશો ભાઈ?
મારો તો સોદો હડો કાયમ તો શું
એમ સારું તો કરો કંકુ ના હેડો તા.
થઈ જાય કરીને હળ.
તરુણભાઈ, આપણે બે ગાડીઓ ફાઇનલ કરી છે, બરોબર?
બરોબર.
પાંચ પાંચ હજાર રૂપિયાનું કોઈક ડિસ્કાઉન્ટ કરવાનું કહે છે.
પાંચ પાંચ નું કરી નાખા, પણ ત્રણ મહિના પછી પેમેન્ટની વાત થઈ થઈ જવું જોઈએ, રેડી?
ત્રણ મહિના પછી તો પેમેન્ટ થઈ જાય.
હા, થઈ જશે, એની શું ચિંતા, કશો વાંધો નહીં, થઈ જશે.
ભાવ ખતરનાક મોણો આવ્યો.
અને અત્યારે પચાસ ટકા પેમેન્ટ કરાવવું પડે.
સારું, વાંધો નહીં, પચાસ ટકા પેમેન્ટ કરાવવું પડશે. શું કરશો બોલો?
પેમેન્ટ તો થઈ જાય, ચેક કરી દઈ તને હાલ દઈશ. હે તમે અમે આપણે ભેગા.
ઘરે જઈને હાલશો ને? સારું, વાંધો નહીં, આવી જાય પૈસા તો
હા તા
અને હા, તો પૈસા લાવજો રહી રે, રેડી?
હું લાવીશ. હેડો,
આ તો ડિલિવરી બે ગાડી એની આલજો, બરોબર?
હાલજો, વાંધો નહીં.
હા.
રેડી? તમારે જે હોય ડિલિવરી તમે તમારે કરી નાખો તારે, બરોબર? તમે પૈસા મને વધે હાલ દો.
હો, તમે તમને ચેક કરી દો.
રેડી?
અને ગાડી આમ આપણે નોમે કરાવીએ થઈ તો જશે ને
એ બધું અમારું ઉપર,
આપણે વહીં આદિ ભાઈને પકડવાના.
બધું અમારું ઉપર.
એમ ને?
હા
રેડી?
હા, ભલે
હા, લ્યો,
હા, તો હું ગાડી તમારા ઘરે પકડાવરાવી દઈશ, બરોબર?
ભલે તા. હા, એ તો વાંધો નહીં.
તમે મુહૂર્તમાં જોઈને હું પકડાવરાવી દઈશ.
કશું વાંધો નહીં.
હા, અને ગાડી પકડાઈ દેજો ને જે પેમેન્ટ થાય પેમેન્ટ ફિફ્ટી ફિફ્ટી તમને મળી જશે, બરાબર ને?
રેડી? હા હા, સારું, ચલો દિનેશભાઈ, કોંગ્રેચ્યુલેશન્સ, અભિનંદન અભિનંદન.
ભલે હો.
હા.